હેલો ફ્રેન્ડ્સ, હું છું Darshana, Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પત્તરવેલના પાનાની લાજવાબ સબ્જી. પત્તરવેલના પાનાને અરબીના પાના પણ કહેવામાં આવે છે. અહીંયા અરબીના પાનાને કેવી રીતે યુઝ કરવા તે આજે આપણે જોઈશું, સાથે તેની મજેદાર ગ્રેવી કેવી રીતે કરવી તે ખાસ જોવાનું છે. તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ રેસીપી તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. આ સબ્જી તમે રોટલી, પરાઠા કે ભાખરી સાથે ખાઈ શકો છો. આ સબ્જી બનાવવા માટે ગ્રેવી કરવાનું જ મહત્ત્વ છે. ગ્રેવી એટલી લાજવાબ ટેસ્ટી બને છે કે સબ્જીનો સ્વાદ ખૂબ જ આવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા 200 ગ્રામ જેટલા પત્તરવેલના પાના લીધા છે. આ પાનાને ધોઈને લૂછી કાઢ્યા છે અને તેમાંથી નસોનો ભાગ કાઢી લીધો છે, તમે જોઈ શકો છો. અને પત્તરવેલના પાના થોડા ફાટેલા છે તો આપણે તેને વચ્ચેથી કટ કરી લઈએ. આમ બી આપણે પાનાને કટ કરીને જ લેવાના છે. પત્તરવેલના પાના કેવી રીતે બનાવવા તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને Darshna's food and kitchen hub channel પર જઈને તમે જોઈ શકો છો. તો આ રીતના મોટા પત્તરવેલના પાના લીધા છે, મીડિયમ સાઇઝના પણ તમે લઈ શકો છો. એકદમ કૂરા પત્તા હોય તો પણ ચાલે. પાનાને બરાબર વ્યવસ્થિત ધોઈને લૂછીને પછી તેનો નસોનો ભાગ કાઢીને તેના 4-5 ભાગમાં આપણે કટ કરી લઈશું અને ત્યારબાદ એનો એક રોલ બનાવી લઈશું. બધા પાનાને એકસાથે મૂકી દઈશું. પત્તરવેલના ભજીયા બનાવતી વખતે પત્તરવેલના પાના ચૂઝ કરવા એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કૂરા પત્તા અને એકદમ લીલાછમ અને તાજા હોય ને એવા પસંદ કરવા. જ્યારે આપણે સબ્જી બનાવીએ છીએ તો 2-3 દિવસ જૂના હોય ને તો પણ તમે લઈ શકો છો. ભજીયા બનાવવા માટે પાના આખા હોવા વધારે ઇમ્પોર્ટન્ટ છે, પણ અહીંયા આપણે પાના ફાટી ગયા હોય તો પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો પાનાનો આપણે રોલ તૈયાર કરી દીધો છે અને તેને કટ કરી લઈશું. આ રીતે કટ કરવાથી તેની અલગ અલગ ચિપ્સ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતની મીડિયમ સાઇઝની ચિપ્સ તૈયાર કરી દેવી. આ રીતે આપણે ભાજી બધી જ કટ કરી લઈશું. માત્ર 250 ગ્રામ જેટલી પત્તરવેલના પાનાની ભાજી લઈને આપણે તેનું લાજવાબ ટેસ્ટી સ્વાદિષ્ટ શાક બનાવીશું અને લગભગ 4થી 5 વ્યક્તિ ખાઈ શકે ને એટલું બનશે. હવે તમે જોઈ શકો છો કે ભાજી સરસ રીતે કટ થઈ ગઈ છે. તો પત્તરવેલના પાના આ રીતે કટ થઈ જાય ત્યારબાદ આપણે મસાલો તૈયાર કરીએ. તેના માટે એક મિક્સર જારમાં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 2-3 લીલા મરચાં અને 3-4 ચમચી જેટલી લીલું લસણ એડ કરીશું. 1 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીને મિક્સરમાં વાટી લેવું. જો લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ તમે એડ કરી શકો છો અને જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો.
શાકનો સ્વાદિષ્ટ મસાલો તૈયાર છે. હવે ગ્રેવી માટે એક મિક્સર જારમાં 2 ચમચી જેટલા સિંગદાણા એડ કરીશું અને 1 ચમચી મગજતરી, 1 ચમચી સફેદ તલ, 2 ચમચી દાળિયા મિક્સરમાં તેને ક્રશ કરી લઈશું અને ગ્રેવી કરવા માટે હજુ આમાં થોડુંક પાણી એડ કરીશું. તો લગભગ અડધા કપ જેટલું પાણી એડ કરીને તેની ફાઇન પેસ્ટ તૈયાર કરવી. હજુ અહીંયા આપણે કોપરાનું બુરું એડ કરવાનું બાકી છે, તો તેને પણ આપણે 1 ચમચી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે આખું કોપરું હોય તો આખા કોપરાના 2 ટુકડા અંદર એડ કરીને મિક્સરમાં વાટી લેવા. હવે શાક બનાવવા માટે એક કઢાઈમાં આપણે 3-4 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેમાં 2-3 ચમચી લસણ એડ કરીશું. અહીંયા લીલું લસણ લીધું છે. જો લીલું લસણ ના હોય તો સૂકું લસણ એડ કરી શકો છો. બસ હવે 30 સેકન્ડ જેટલું તેને સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં પત્તરવેલના પાનાની ભાજીને એડ કરીશું અને તેને પણ સાંતળી લઈશું. તો આ રીતે ભાજીને પહેલાં થોડી સાંતળી લેવાથી ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવશે. હવે ભાજી જેટલું જ આપણે તેમાં સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ધીમી આંચ ઉપર જ તેને સાંતળી લઈએ. હવે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને સતત હલાવતા રહીશું અને લગભગ 1-2 મિનિટ જેટલું આપણે ભાજીને સાંતળતા વાર લાગશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો કે હવે તમારે કયો વિડીયો જોવે છે. ભાજી સારી રીતે સાંતળાઈ ગઈ છે તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ જ કઢાઈમાં આપણે ગ્રેવી તૈયાર કરવાની છે. તો કઢાઈમાં 2-3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલ બરાબર ગરમ થાય ત્યારબાદ તેમાં વઘાર કરવા માટે 1 ચમચી જેટલું જીરું એડ કરવું. જીરાની સાથે તમે હિંગ પણ એડ કરી શકો છો. હવે 1થી 2 ઝીણી સમારેલી ડુંગળી એડ કરવી અને તેને ધીમી આંચ ઉપર જ આપણે સાંતળી લઈશું. બસ ડુંગળીનો કલર બદલાય ને ત્યાં સુધી જ તેને સાંતળવાની છે. હવે તે સારી રીતે ઝડપથી ચડી જાય તે માટે તેમાં ચપટી મીઠું એડ કરીશું અને ધીમી આંચ ઉપર સાંતળતા રહીશું. હવે તમે જોઈ શકો છો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, થોડો બ્રાઉન કલર થાય ત્યારબાદ તેમાં મસાલા કરીએ. તો તેના માટે 1 ચમચી લાલ કાશ્મીરી મરચું, 1/4 ટેબલ સ્પૂન હળદર, અડધી ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. હવે શરૂઆતમાં જે મસાલાની પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ધીમી આંચ ઉપર બધા મસાલાને સારી રીતે શેકાવા દેવાના છે. મસાલા સારી રીતે શેકાશે ને તેમ તેની સુગંધ પણ ખૂબ સરસ આવશે. હવે મસાલા બળી ન જાય તે માટે તેમાં 2-3 ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લેવું. ત્યારબાદ 2 ટામેટાની પેસ્ટ એડ કરીશું અને ધીમી આંચ ઉપર તેને સાંતળી લઈએ. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ટામેટાની પેસ્ટ ઝડપથી ચડી જાય તે માટે તેમાં ચપટી મીઠું એડ કરીશું ગ્રેવી જેટલું અને તેને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી જ કૂક થવા દેવાનું છે.
હજુ આપણે 2 મિનિટ શેકાવા દઈશું, તેના માટે ફરી ઢાંકીને શેકાવા દઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, તેલ સારી રીતે છૂટું પડી ગયું છે. હવે તેમાં વ્હાઈટ ગ્રેવી એડ કરી દઈશું. આ વ્હાઈટ પેસ્ટ એડ કરવાથી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને દરેક સબ્જી કરતાં આ સબ્જી વધારે ટેસ્ટી લાગશે. પનીરની સબ્જીને પણ તમે ભૂલી જાઓ ને એવી આ સબ્જી તૈયાર થાય છે. તો સારી રીતે આપણે મસાલા સાથે આ ગ્રેવીને મિક્સ કરી લીધું છે. વ્હાઈટ પેસ્ટ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે 2 મિનિટ માટે તેને કૂક થવા દઈએ. તેલ છૂટું પડે એટલે આપણે તેમાં એક વાડકી જેટલી છાશ એડ કરીશું. છાશની જગ્યાએ તમે 2-3 ચમચી દહીં પણ એડ કરી શકો છો, પણ આ રીતે થોડી ખાટી હોય ને એવી છાશ એડ કરવાથી શાક વધુ ટેસ્ટી બનશે. સબ્જીની જેટલી ગ્રેવી રાખવી હોય તેટલું અડધા ગ્લાસ જેટલું પાણી પણ એડ કરી શકો છો. હવે થોડું લીલું લસણ પણ એડ કરીશું, જેથી સારી રીતે સબ્જી સાથે મિક્સ થઈ જાય. બજારમાં સહેલાઈથી લીલું લસણ મળે છે, તેથી અહીંયા લીલા લસણનો ઉપયોગ વધારે કર્યો છે. શાકની ગ્રેવી સારી રીતે ચડી જાય તે માટે 2-3 મિનિટ માટે તેને ઢાંકીને કૂક થવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે સબ્જીની ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે અને તેમાં પરપોટા પણ થવા લાગ્યા છે. તો હવે આ બેસ્ટ સમય છે કે આ સમયે આપણે તેમાં સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવું, પણ મીઠું ટેસ્ટ કરીને એડ કરજો. ત્યારબાદ જે ભાજીને આપણે સાંતળીને રાખી છે તેને પણ એડ કરી દેવી. સબ્જી બનાવતી વખતે આપણે ડુંગળી જેટલું, ટામેટાં જેટલું એમ કરીને અલગ અલગ ભાજીમાં પણ મીઠું એડ કરતા રહ્યા છે, તેથી સબ્જીમાં મીઠું એડ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવું. હવે ભાજી સારી રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ ગઈ છે. બસ તેને 1 મિનિટ માટે હજુ કૂક થવા દઈએ. ત્યારબાદ તેમાં પરપોટા થવા લાગશે. હવે તેલ છૂટું પડી જશે, તો આ સમય બેસ્ટ છે. હવે 1 ચમચી જેટલું તેમાં બટર એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો, સબ્જી કેટલી સરસ તૈયાર થઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. અહીં ઉપરથી તમે થોડું લીલું લસણ પણ એડ કરી શકો છો. લાજવાબ, સ્વાદિષ્ટ, ટેસ્ટી, મજેદાર પત્તરવેલના પાનાની સબ્જી તૈયાર છે. અળવીના પાનાની આ સબ્જી તમે પહેલાં ક્યારેય નહીં ખાધી હોય અને જો એકવાર ખાશો ને તો ખાતા રહી જશો, આંગળા ચાટતા રહી જશો એવી લાજવાબ સબ્જી તૈયાર થઈ છે. તો એકવાર જરૂર ટ્રાય કરવા જેવી પત્તરવેલના પાનાની આ સબ્જી તમને કેવી લાગી તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો અને તમે ક્યાંથી આ વીડિયો જુઓ છો તે પણ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અને આપણે લીલી હળદર સાથે, કાકડી સાથે, સાથે બીટ અને ગાજર સાથે સર્વ કરીએ. આ સાથે તમે રોટલી, પરાઠા કે ભાખરીનો ઉપયોગ કરી શકો છો. તો જમવાના સ્વાદ વધારતા સલાડ અને પાપડ તમે જરૂર ઉપયોગમાં લેજો. શિયાળામાં કાકડી, ગાજર, બીટ અને હળદર એકદમ સરળ રીતે મળી રહે છે.
તો સિઝન પ્રમાણે જે સબ્જી તમને મળતી હોય અને જે સલાડ મળતું હોય એનો ઉપયોગ કરવો. સબ્જી ખાતા પહેલાં આ સલાડ ખાવાથી હેલ્થ માટે ખૂબ સારું છે. I hope અહીં જણાવેલી બધી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હશે. તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીએ ત્યારે નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye, thank you.